આજે આપણે બનાવશું પીઝાના રોટલા. એનો બેઝ બનાવવા માટે એક વાટકી મેંદો જોશે, અડધી ટી અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર, અડધી ટીસ્પૂન સાજીના ફૂલ, અડધી ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન ઘી, બે ટીસ્પૂન દહીં જોશે. અને દૂધ ગરમ થઈ જાય એટલે એમાં ઘી નાખી દેશું. નવ સેકું કરવાનું છે. હવે આમાં એક વાટકી લોટ લઈ લેશું. બેકિંગ પાવડર અને સાજીના ફૂલ બે છે બાજુ બાજુ, મીઠું, આ એક ટીસ્પૂન દળેલી ખાંડ નાખું છું. જો એ નાખવી હોય ને તો જ નાખવાની, ઓપ્શનલ છે હો. નવ સેકું દૂધ કર્યું હતું ને નાખીને લોટ બાંધી લેશું. જો આવો ઢીલો લોટ બાંધવાનો છે. ઘી વાળો હાથ કરીને આમ ઢાંકીને આને કલાક દોઢ કલાક રેસ્ટ આપી દેશું. હવે આપણે પીઝાનો બેઝ રેસ્ટ લઈ જ ને ત્યાં સુધીમાં આપણે પીઝા સોસ બનાવી લેશું. પીઝા સોસ બનાવવા માટે જોશે આપણે જો આ આઠ નવ ટમેટા લીધા છે ખમણીને, હવે છીણીથી છીણી લીધું છે ને પછી પાણી નિતાર લીધું છે જો આવી રીતે, એટલે નહીંતર એટલે સોસ બનાવવામાં જરાય વાર નહીં લાગે. બ્લાન્ચ કર્યા નથી, બાફા નથી, કાંઈ નહીં, સેલી રીત. બે નંગ ડુંગળી ખમણી લીધી છે મોટી, એને નીચવીને પાણી નિતારી લીધું છે. લસણની પેસ્ટ છે બે ટેબલ સ્પૂન, તેલ છે ચાર ટેબલ સ્પૂન, બે ટેબલ સ્પૂન ચટણી કાશ્મીરી તીખું મિક્સ, એક ટેબલ સ્પૂન મીઠું, બે ટીસ્પૂન ખાંડ છે, એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું, ગરમ મસાલો છે અડધી ટીસ્પૂન, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ, બે ટેબલ સ્પૂન આદુ મરચાં, ચપટી હિંગ છે. ગુજરા ગુજરાતી ટચ સાથે છે. તેલ ગરમ થાય એટલે હિંગ નાખીને ડુંગળી સાતળી લેશું. હિંગ નાખી દેશું. ખમણ છે એ નાખી દેશું છીણી ડુંગળી. હવે આ લસણની પેસ્ટ નાખી દેશું. આદુ મરચાં નાખી દેશું. આ પાણી નિતારેલા ટમેટા નાખી દેશું બધા. હવે આ ટમેટા સાતળી લેશું, એની કચાશ દૂર થાય ને ત્યાં સુધી.
જો તેલ છૂટવા માંડ્યું છે, હવે બધા મસાલા નાખી દેશું ધીમો ગેસ કરીને. મીઠું, ખાંડ, હળદર, ધણી, ધાણા જીરું, લીંબુનો રસ, મસાલો નાખી દેશું. હવે આ ધાણા ભાજી નાખી દેશું. સેજ એ નાખવી હોય તો જ નાખવાની છે, ઓપ્શનલ છે. પીઝા સોસ, આ પીઝા બેઝ આપણો થઈ ગયો ઢીલો રેડી. તેલવાળો હાથ ચોપડી લીધો છે. હવે લુવા કરીને વણી લેશું. લઈ લીધો છે, હવે વણી લેશું. આ ઘઉંના લોટનું અટામણ હાલે, મેંદાનું હાલે, જે લેવું હોય લેવાય. ને હાથેથી દબાઈ જશે, નાના નાના વણશો ને તો આવી રીતે વણાઈ ગયો છે. હવે આ કોકથી આમ છીંડા કરી લેશું, ચાકુથી કે ગમે એનાથી, એટલે ઉગશે નહીં. શેકી લેશું ધીમા તાપે. જો આ ધીમા ગેસે શેકાય છે. જો બદામી દાસ પડે ને એવું શેકી લેવાનું. જો ફૂલી ગયો છે. જો આવો બદામી સેજ શેકશું ધીમા તાપે. આપણે સાવ બાર જેટલા વ્હાઈટ ન શેકતા ને આપણે ઈસ્ટ પણ નથી નાખ્યું. સેજ આવા બદામી શેકી લેશું એટલે સોસ ચોપડ્યા પછી બહુ ના શેકવા પડે. હવે આપણે હવે હમણાં બટર ચોપડી દેશું આમાં, પછી પીઝા સોસ ચોપડશું. હવે આ પીઝા સોસ ચોપડી દેશું. પીઝા સોસ ચોપડી દીધું, બધું પાકેલું જ છે. બે ત્રણ મિનિટ થવા દેશું, પછી ચીઝ ખમણી લેશું ઉપર. અમારા ઘરમાં બધાને વધારે એની ફ્લેવર જ ભાવે, મોઝરેલાને લઈ શકાય, આમાં તો એ જ વધારે સરસ લાગે. ઓરેગાનો છાંટશું માથે સેજ સેજ, અને આ ચીલી ફ્લેક્સ, કેપ્સિકમ, કોર્ન બધું મૂકી શકાય, પણ અમારા ઘરમાં આવા પ્લેન જ બનાવું છું હું. સેજ મેલ્ટ થવા દે, સેજ હજી મેલ્ટ થવા દેશું, ઉતાર લેશું. પછી જો આ રીતે પ્રોસેસ ચીઝ ઉપર ખમણી લીધું છે અને તૈયાર છે આપણો ગુજરાતી ટચનો પીઝો પીઝા છે આ. આમાં આપણે ઓલિવ્સ બધું માથે મૂકી શકીએ મૂકવું હોય તો, પણ આ ગુજરાતી ટચમાં બતાવ્યું છે એટલે કંઈ મૂક્યું નથી. અને તરત જ પીસ નીકળશે. જો આમ સરસ પીસ કરી લીધા છે.
તૈયાર છે આપણા પીઝા, ગુજરાતી ટચના છે. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ મજા આવશે. કોઈ વૈષ્ણવ જન ઈસ્ટ ના ખાતા હોય, જૈન નહીં બધાય, તો આ આ બનાવી શકાય. ઈસ્ટ ખાય જ છે બધાય, પણ ઇનકેસ ન ખાતા હોય તો આ પીઝા જરૂર ટ્રાય કરજો એકવાર. લસણ ડુંગળી વગરના આ બને છે. આ રોટલાના બેઝ જે બનાવ્યા છે એ ઈસ્ટ વગરના છે અને ગ્રે આ જેની એમાં કાંદા લસણ ન નાખવાના. તો એકવાર જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.